હાય મિત્રો, આજે આપણે હોમમેડ ચોકલેટ બનાવીશું. બધાને નાના મોટાને ગમે તે ટાઈપની. તેની અંદર મેં ખજૂર લીધો છે, સૂકી દ્રાક્ષ લીધી છે બે ટાઈપની, મખાના લીધા છે, બદામ, પિસ્તા અને કાજુ લીધા છે. અને તેની અંદર મેં નાની ચોકલેટ આવે છે આ પ્રમાણે તે લીધી છે. જો આમાંથી કોઈ વસ્તુ હોય તો લેવાની અને ન હોય તો ન લેવાની. તેની અંદર હું કોકો પાવડર, ચોકલેટ પાવડર અને આ બે ટાઈપની વ્હાઈટ અને બ્રાઉન મિલ્કી ટાઈપની લાટા લીધા છે. અને આ જે સૂકો મેવો છે તે બધું મખાના છે, આ બધું ધીમે ધીમે ધીમા તાપે શેકી લેવાનું. ક્રન્ચી થાય તે તેટલું બળવું ન જોઈએ તે પ્રમાણે શેકી લેવાનું. આ બધી વસ્તુ સાવ ધીમા તાપે શેકવાની, જેથી કરી અને બળે નહીં. ને સ્ટેપ બાય સ્ટેપ નાખતું જવાનું. જે વધારે પોચું હોય, સોફ્ટ હોય તેને જ પહેલાં નાખવાનું અને જે હાર્ડ હોય તેને ધીમે ધીમે આગળ પાછળ આપના માપ પ્રમાણે એડજસ્ટ કરવાનું. અને શેકાઈ જાય પછી તેને ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડર કરી લેવાનું, જેથી કરી અને તેનો આવી રીતે પાવડર થઈ જાય. અને જો આની અંદર જરાક મોટા મોટા પીસ રહી જાય તેને વીણીને અલગ કાઢી લેવાના અને ફરીથી તેને ગ્રાઇન્ડર કરવાના, જેથી કરી અને તેમાં કોઈ આપણે ચોકલેટમાં મોટા પાર્ટ ના આવે મોઢામાં ડાયરેક્ટને. જો તમને ગમે તો તોય પણ ચાલે. અને એ ગ્રાઇન્ડર થઈ જાય પછી ખજૂરના અવિતમ અંદરથી ઠુડિયા ઠળિયા કાઢી અને ખજૂરને પણ સાથે પીસી લેવાનો, જેથી કરી અને આ જે આપનો અંદરનો પાવડર છે તે સોફ્ટ થાય, આપણે ચોકલેટ બનાવી શકીએ તે ટાઈપનો. અને આની અંદર એલચી, વનીલા એસેન્સ કે તમને જે તમને ટેસ્ટ પ્રમાણે નાખવું હોય તે પણ ઉમેરી શકો છો. અને આ ગ્રાઇન્ડર ખજૂર સાથે કરશો તો આવી રીતે સોફ્ટ થાય છે અને જેથી કરી અને તે આપણે જે અંદરનો શેપ આપવો હોય તે સરળથીને આપી શકીએ છીએ અને ખાવામાં સારી લાગે છે. આમાં તમે ટેસ્ટ પ્રમાણે ઓછું વધુ પણ વસ્તુ ઉમેરી શકો છો, જેથી કરી અને તમને તમારો ફેવરેટ ટેસ્ટ મળી રહે. અલગ અલગ ટાઈપમાં હું શેપ બનાવું છું, જે તમને હું આગળ રેડી થઈ જશે ત્યારે બતાવીશ. અને રેડી થઈ જાય એટલે પછી આપણે લાટા, મેં આવા બે લાટા લીધા છે, વ્હાઈટ અને બ્રાઉન. આપણે જોતી હોય તે પ્રમાણે થોડો પીસ કાપી લેવાનો અને આમાં નાના નાના પીસ કરવાના, અથવા તો અવિતમ હું જે પ્રમાણે દેખાડું છું તે તે પ્રમાણે કરું, જેથી કરી અને ચોકલેટ જલ્દી મેલ્ટ થઈ જાય, એટલે કે જલ્દી ઓગળી જાય, જેથી કરી અને બહુ ટાઈમ ન લાગે અને ગેસ પણ બચે અને ટાઈમ પણ બચે. એ રીતે આવી રીતે નાના નાના અવિતમ કરીને પાછું ફરીથી કરી દેવાનું, એટલે જેથી કરી અને કોઈ મોટો પીસ ન રહે અને જલ્દીથી મેલ્ટ થઈ જાય.
ને આમાં જે હું વસ્તુ લીધી છે સૂકા મેવામાં, તે તમે થોડી ઓછા વધુ પણ નાખી શકો છો અને કદાચ તમને અમુક વધારે ટેસ્ટમાં ફાવતી હોય તે વધારે લેવાની અને ઓછી ફાવે તે ઓછી લેવાની.
જો તમને જરાક ખટાશમાં
ટેસ્ટ જોતો હોય તો સુકેલી દ્રાક્ષ નાખવાની, એનાથી થોડો ખટાશ જેવો ટેસ્ટ આવે છે. અને તમને તે તે ટાઈપનું ન જોઈએ, બધો મીઠો મીઠો ટેસ્ટ જોઈએ તો તમે તેની અંદર સુકેલી દ્રાક્ષ ન નાખવાની, જેથી કરી અને તમને જોઈતો ટેસ્ટ મળી રહે. અને આમાં હું બે ટાઈપના બાઉલ લીધા છે. એક બાઉલમાં તેની અંદર હું પાણી ભર્યું છે, તે ઉકળી જાય એટલે ચોકલેટ જે આપે વાટકામાં કે બાઉલમાં કાઢી પાવડર તે મૂકવાનો અને આવી તમ ધીમે ધીમેથી હલાવતા રહેવાનું. આવી તમ સાવ ઢીલી થઈ જાય છે ચોકલેટ, એટલે આપણી ચોકલેટ તૈયાર છે મેલ્ટ થયેલી. અને હું આ પ્રમાણે અલગ અલગ ટાઈપના શેપ બનાવી લીધા છે. જે આપણે ગ્રાઇન્ડર કર્યું હતું તેનું ગ્રાઇન્ડરનું અંદરનું સ્ટફિંગ માટે તમને જે પ્રમાણે શેપ જોઈએ તે પ્રમાણે તમે શેપ આપી શકો છો. અને આવી તમ તેની અંદર બોળી અને આ રીતે જ જોજો હું કેવી રીતે કરું છું, જેથી કરી અને તેની અંદર ચોકલેટ ન જાય. ફોક લેવાનો અને કીસું લેવાનું અને આવી રીતે ધીમે ધીમે કરવાની, જેથી અંદર બહુ ચોકલેટ ન જાય અને વેસ્ટ પણ ન થાય. આ ટાઈપની હું બધી બ્રાઉન કરી લઉં છું અને પછી વ્હાઈટ વન બાય વન બધી કરી લેશી, જેથી કરી અને વધારે ચોકલેટ આપણી વેસ્ટ ન જાય. આ પ્રમાણે હું વ્હાઈટ અને બ્રાઉન બે કલરની મને બનાવી છે, તો હું બંને કલરનું આવી રીતે કરી અને સાઈડમાં જે આપે નીચે રાખી તે તેમાં એક્સ્ટ્રા ચોટેલી હોય છે ચોકલેટ, તે અલગ કીસુથીને આવી તમ અલગ અલગ કાઢી દેવાની અને શેપમાં લઈ લેવાની, એટલે જેથી કરી અને સરસ મજાનો શેપ આવી જાય છે. અને હું મને ડબલ કોટ જોઈએ છે, જરાક ચોકલેટ વધારે જોઈએ છે એટલે હું ડબલ કરું છું કોટ પાછો. વ્હાઈટને હું પાછા બ્રાઉન ચોકલેટમાં બોળું છું અને બ્રાઉન ચોકલેટને પાછી હું વ્હાઈટ ચોકલેટમાં બોળું છું, જેથી કરી અને ડબલ ટેક્સચર આવે. આપે જ્યારે ખાય ત્યારે બે ટાઈપના પડ હોય છે, અંદરનું સ્ટફિંગ હોય છે અને જેમાં વ્હાઈટ ઉપર હોય તેમાં અંદરની સાઈડ બ્રાઉન હોય છે અને જેમાં ઉપર બ્રાઉન છે તેમાં અંદરની સાઈડ વ્હાઈટ હોય છે. અને તે તે ચોકલેટ રેડી થઈ જાય અને પછી આવી રીતે હું ડિઝાઇન કરું, તમને જે પ્રમાણે ગમે તે ટાઈપની ડિઝાઇન કરવાની, જેથી કરી અને ચોકલેટ સરસ લાગે. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા આઈડિયા જોવા માટે સબસ્ક્રાઈબ કરજો.